મિત્રો બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો તમે બધા મિત્રો? તો સ્વાગત છે તમારું ફરીથી મારા એક નવા વ્લોગમાં. અને મિત્રો, અત્યારે આપણે બેઠા છીએ, ઘરે આરામ કરી છે, કેમ કે વાડી આટો મારી આવ્યા અને હવે અહીંયા ઘરે ઉમરા મારી. બીજું તો હું આપણે કંઈ કામકાજ હોતું નથી, તો કામેથી આવ્યા હમણાં ગોંડલથી અને હવે આપણે અહીંયા ઘરે છીએ અને પિક્ચર બિક્ચર જોઈ અને મજા કરીએ. કેમ કે અત્યારે તો આપણે અહીંયા ગામડા ગામમાં તો વરસાદ ઓછો છે, વાડીમાં થોડોક વધારે રેડો હાઈ ક્લાસ પડી ગયો છે અને કંઈ કામકાજ થાય એવું છે નહીં. તો હવે આપણે બધાય મળીએ આગળ, બ્લોગ જોતા રહેજો, આપણો કન્ટિન્યુ આવતો રહેશે. તમે જોઈ શકો છો આ આપણી માંડવી છે અને આ તમે જોઈ લ્યો, આ ઉપર દેખાય થોડી લીલા જેવી થઈ ગઈ છે અને અત્યારે વરસાદ પીડ્યો તો જોરદાર. માંડવી જો અત્યારે લહેર કરે છે ને આ તમે જોવો હજી છાંટામાં પડેલા છે. એટલે વરસાદ આવેલો છે થોડોક વધારે, કેમ કે ગોંડલ તો કાંઈ હતો નહીં વરસાદ, આ બાજુ રેડો પડી ગયો છે હાઈ ક્લાસ જોરદાર, એટલે પાણી નીકળી ગયા. અને આમ ગણતરી કરો તો કાયમિક કાયમિક રેડો પડે છે. કાલે એક રેડો સારો પડી ગયો, આજે એક સારો પડી ગયો. એટલે આપણી માંડવી જો એકદમ રણકોટા કરવા માંડી છે. અને લગભગ હવે શ્રાવણ મહિનામાં કે એમ ટૂંકમાં સાતમ આઠમના મેળામાં એવા ટામે ટાઈમે નીકળી જાય, પોપટા થઈ જાય એકલા દાણા ખાધા જેવા અને ખાવા લાયક થઈ જાય, એટલે પછી આપણે આને કાઢી નાખવાની હોય. અને હવે તો આમાં થોડુંક રોગચાળો વધવા લાગ્યો એવું લાગે છે કે પાંદડા ખવાઈ ગયા છે, ભીનું ભીનું રહે એટલે ઈરું બીરું આવી ગઈ છે. એટલે જો હવે થોડોક સારો વિહામો દે વરસાદ તો આપણે દવા બવાને એવું છંટકાવ કંઈક કામકાજ ચાલુ કરશું અને જરૂરી હવે હોય એવું લાગે છે માટે આ તમે જોઈ લ્યો, પાંદડા ખવાઈ ગયેલા હોય એટલે ઈરુનું પ્રમાણ હોય ખરું. આમ તો લીલી હોય, દેખાવમાં એવું લાગે સારી છે. શું છે કે લીલી લાગે પણ ખડાઈ થઈ ગયું છે. અને આગળ જોઈએ આપણે પેલા બેલામાં કેવું પાણી છે. વરસાદ સારો પડ્યો હતો, પાણી બાણી એવું કે નહીં, આમ તો ભરાઈ ગયું છે, ચાલુ વહેતું પાણી થઈ ગયું હોય તો સારું રહે બધી, તો આપણે વાડીમાં પાણી ચડી જાય. બાકી તો હું આમ તો રેડા તો પીડા જ રાખે. હા, એવું તો છે, જોઈ લ્યો પાણી આવેલું હવે, અને વેતિયાળ પાણી કહેવાય, વેતું થઈ ગયું પાણી.
જો આમ આગળ હેલું જાય, જોઈ લ્યો. આપણે આગળ જોઈ એમ કે આગળ પાણી હશે. આ જોઈ શકો છો તમે, પાણી અત્યારે ચાલુ થઈ ગયું. વહેતું પાણી કહેવાય એને, વેતિયાણ દેશી ભાષામાં આપણે. અને હું અત્યારે ગારના ઢગલા માથે ગોથા મારું છું, તમે જોઈ શકો છો. પાણી તો વહેતું થઈ ગયું છે, વાંધો તો નથી. આ જોઈ લ્યો, આખું તલાવ ભરાઈ ગયું છે. જો હવે વાંધો લગભગ નહીં આવે. આ આપણું મેદાન છે, બધું લીલું છમ એકદમ, તમે જોઈ શકો છો. અહીંથી આ માંડવીનો લુક સારો આવે અને આપણે ઊભા છીએ અહીંયા. જોઈ લો, આકાશ પણ એકદમ હાઈ ક્લાસ ચકાચક દેખાય એવી રીતે. અને આગળ બન્યા રહેજો આપણા વિડીયોમાં. વિડીયો હવે કન્ટિન્યુ આવતા રહેશે, તો વિડીયો જોતા રહેજો અને કમેન્ટ કરજો કેવો લાગ્યો વિડીયો, બરાબર? હવે તો લગભગ બને ત્યાં સુધી તો આપણો વિડીયો કાયમિક આવતો રહેશે. મારે થઈ ગયા ગારો ગારો માંડવીનો હાલીને, હવે ધોવાનું છે, કેમ કે માંડવીમાં આંટો માર્યો, ગારો બહુ હતો, ગારો નીકળતો. ઓહો હો હો હો, જુઓ નીણ બીણ બધું પલળી ગયું લાગે. વરસાદ પીળો સારો, બધું પલળી ગયું લાગે. આપણે બાજુ વરસાદ થોડોક વધારે સારો હે, વાંધો નથી એમ. જોઈએ તો વાતાવરણ એ થોડુંક અત્યારે શાંત છે, નહીંતર તો શું છે કે વરસાદ હોય એટલે થોડુંક પવન બવન ને હોય. અત્યારે એવું કંઈ છે નહીં બહુ ખાસ. અને એ તો જોવું તમે, વાદળા વાદળા ને બધું હવે ઉગાડું આકાશ થયું હોય એવું લાગે. જોઈ શકો છો તમે, આ આપણા રસ્તા છે વાડીના. જો પાણીના ભરેલાના ગરકાવે છે. અને અત્યારે પાણી થોડુંક વધારે, હમણાં તમને બતાવું કેટલું પાણી ભરેલું છે. તમે જો, જોરદાર પાણી છે અત્યારે. પાણી હજી આવેલું જ આવે છે. આપણે ઊંડા પાણીમાં જ હાંકવાનું હોય.
હા, બધું પાણી અત્યારે આવેલું આવે છે. ગટર, આ વાડીઓના તુવેરની ગટર નીકળી હોય ને એનું પાણી છે. અહીંથી આ બાજુથી આવે, જોઈ આ ખાડા. આ આ રસ્તો છે અને અહીંયા બધું જોવો તો તમે પાણી પાણી જ હોય. આ રસ્તો પાણી ભરાય ને બધું ભરાઈ જાય, પાણી આ બધું હાલે. આ જો, એટલે આ બાજુ થોડોક વિસ્તાર ચિકાસ માટી વાળો, એટલે પાણી જલ્દી સુકાઈ ના જાય અને ભર્યું રહે. જો બધે ખાડા ભરેલા છે. આ જો આગળ ખેતરમાં પાણી હો. વરસાદ એમ તો સારો પીડ્યો છે, પાણી પાણી થઈ ગયા છે. જોતા રહેજો આપણો વ્લોગ અને બને તો સબસ્ક્રાઈબ કરતા રહેજો આપણી ચેનલને.